દ્વિતીય વર્ષ D.El.Ed કોર્સ ચાર બ વિજ્ઞાન અને ટેકનોલોજીના એકમ ત્રણ વર્ગખંડ વ્યવહાર અને મૂલ્યાંકનમાં ભાગ ચારનો વિડીયો આજે આપણે જોઈશું. આ પ્રકરણના અગાઉના વિડીયોમાં કેટલીક શીખેલી બાબતોને યાદ કરી લઈએ. તો પ્રથમ ભાગની અંદર આપણે ઉદ્દેશો અને અવલોકન વિશે ચર્ચા કરી. ભાગ બેમાં વિજ્ઞાન શિક્ષણના સંસાધનો પૈકી ક્ષેત્રીય મુલાકાત, વિજ્ઞાન પ્રયોગશાળા અને સંગ્રહાલય વિશે વિગતે જોયું. ત્રીજા ભાગની અંદર વિજ્ઞાન શિક્ષણની પદ્ધતિઓ, જેમાં મુખ્ય ત્રણ પદ્ધતિઓની ચર્ચા કરી: પ્રયોગ પદ્ધતિ, નિદર્શન પદ્ધતિ અને પ્રોજેક્ટ પદ્ધતિ. હવે આ પ્રકરણનો આગળનો મુદ્દો જોઈએ, પેપર પેન્સિલ ટેસ્ટ, જે મૂલ્યાંકન માટેની એક પ્રક્રિયા જેમાંથી આપણે સૌ પસાર થઈએ છીએ. તો પેપર પેન્સિલ ટેસ્ટમાં હેતુઓની સિદ્ધિની તપાસ માટે પૂછવામાં આવેલ પ્રશ્નના જવાબ વિદ્યાર્થીએ લખીને આપવાના હોય છે. લેખિત પ્રત્યુત્તરોનું મૂલ્યાંકન થાય છે અને પ્રશ્નોના જવાબ માટે અલગ ઉત્તરપત્ર હોય છે, આપણે સૌ જાણીએ છીએ. તો ક્યારેક ઉત્તરપત્ર ઉત્તરો પ્રશ્નપત્રમાં જ લખવાના હોય છે અને પ્રશ્નનો જવાબ કેવી રીતે આપવાનો છે તેની સ્પષ્ટ સૂચનાઓ આપેલી હોય છે. પ્રશ્નોની કઠિનતા વિદ્યાર્થીઓની ક્ષમતા મુજબ ગોઠવી શકાય. આપણે સ્વીકારેલા ધોરણો પ્રમાણે વર્ષ દરમિયાન મોટેભાગે બે કસોટી પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના અંતે આપણે લેખિત સ્વરૂપે લઈએ છીએ. આ ઉપરાંત વિજ્ઞાન શિક્ષક પોતાની અનુકૂળતા અનુસાર એકમ કસોટી કે પછી વિશિષ્ટ કસોટીનું આયોજન કરી શકે. અઠવાડિક કે પખવાડિક કસોટીઓ દ્વારા નિયત એકમની સમાપ્તિ પછી લેખિત મૂલ્યાંકન કરી શકાય. લેખિત કસોટીઓમાં પ્રશ્નપત્રની સંરચનામાં વિજ્ઞાન શિક્ષક કુશળતા પ્રાપ્ત કરે તે આવશ્યક છે અને આ સંદર્ભમાં આપણે કેટલીક અગત્યની બાબતો વિશે વિગતથી માહિતી મેળવીએ. હવે વિવિધ કસોટીઓની રચના માટે વિવિધ પ્રકારના પ્રશ્નોનું શિક્ષકને જ્ઞાન હોવું જરૂરી છે અને તેથી પ્રશ્નોના પ્રકારને પણ આપણે સમજતા જઈએ અને નીચે પ્રમાણે એને વર્ગીકૃત કરી શકાય છે. પ્રશ્નો બે પ્રકારના હોય, એક મુક્ત જવાબી પ્રશ્ન અને બીજું સુનિશ્ચિત ઉત્તરોવાળા પ્રશ્નો.
મુક્ત જવાબી પ્રશ્નોને બે પ્રકારમાં વહેંચી શકાય, નિબંધાત્મક પ્રશ્નો અને ટૂંક જવાબી પ્રશ્નો. આગળ આપણે દરેકના ઉદાહરણ સાથે સમજતા જઈશું. સુનિશ્ચિત ઉત્તરોવાળા પ્રશ્નોના પ્રકારમાં ગણીએ તો વસ્તુલક્ષી પ્રશ્નો આવે. નિબંધ પ્રકારના પ્રશ્નો. નિબંધ પ્રકારના પ્રશ્નોના જવાબ વિદ્યાર્થીએ સ્વતંત્ર રીતે અને સવિસ્તાર આપવાના હોય છે. આવા પ્રશ્નોના જવાબ વિદ્યાર્થીઓ મુક્ત રીતે આપે છે. આ પ્રકારના પ્રશ્નોમાં વિદ્યાર્થીઓને લેખિત અભિવ્યક્તિની મોકળાશ મળવા સાથે તેમની મૌલિકતા પણ વિકસે છે. વિજ્ઞાન શિક્ષણમાં આવતા કેટલાક નિબંધ પ્રકારના પ્રશ્નોના ઉદાહરણ જોઈએ તો કાચના લંબઘનમાં પ્રકાશના વક્રીભવનને સમજાવતો પ્રયોગ આકૃતિ દોરી વર્ણવો. દરેક પ્રયોગનું વર્ણન અથવા પ્રયોગ લખવાની વાત આવે એ નિબંધ પ્રકારના પ્રશ્નો ગણાય. આ ઉપરાંત ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી તેના અંગોનું વર્ણન કરવું. બીજો પ્રકાર છે ટૂંક જવાબી પ્રશ્નો. નામ પ્રમાણે જ આ ટૂંકા ઉત્તરવાળા પ્રશ્નો છે. વિષય વસ્તુના એકાદ મુદ્દાને ધ્યાનમાં લઈ આવા ટૂંક જવાબી પ્રશ્નો પૂછવાના હોય છે. આ પ્રકારના પ્રશ્નોની રચના કરવાથી અભ્યાસક્રમને મોટા પ્રમાણમાં આવરી લેવાય છે. અહીં કેટલાક ઉદાહરણ તમને આપ્યા છે, જેમ કે પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોત એટલે શું, તેના બે ઉદાહરણ આપો. સંયોજનના બે ગુણધર્મ જણાવો. તો આ બધા ટૂંક જવાબી પ્રશ્નો ગણી શકાય. એક દાખલો આપ્યો છે કે જો એક ટ્રેન બસો કિલોમીટરનું અંતર ચાર કલાકમાં કાપે તો ટ્રેનની સરેરાશ ઝડપ કેટલી થશે? તફાવતના મુદ્દા આપો, એસિડ અને બેઝ, સાદા યંત્ર, જટિલ યંત્ર. તો આ બધા પ્રકારના પ્રશ્નોને ટૂંક જવાબી પ્રશ્નો કહે છે. હવે સુનિશ્ચિત ઉત્તરોવાળા પ્રશ્નોમાં વસ્તુલક્ષી પ્રશ્ન વિશે વિગતે જોતા જઈએ તો પરીક્ષકના ગુણાંકનમાંથી અને વિદ્યાર્થીના ઉત્તરમાંથી આત્મલક્ષીપણું દૂર કરે એવા પ્રશ્નને વસ્તુલક્ષી પ્રશ્નો કહેવાય. આ પ્રકારના પ્રશ્નના ઉત્તર ટૂંકા, ચોક્કસ અને સ્પષ્ટ તથા અચળ એટલે કે અફર હોય છે. પરિણામે પરીક્ષક ગુણાંકનમાં અને વિદ્યાર્થી ઉત્તર આપવામાં અનાત્મલક્ષી બને છે. વસ્તુલક્ષી પ્રશ્નોને નીચે પ્રમાણે વર્ગીકરણ કરી શકાય. વસ્તુલક્ષી પ્રશ્નોના બે પ્રકાર, એકમાં જવાબ પસંદ કરો પ્રકારના પ્રશ્નો અને બીજા જવાબ આપો પ્રકારના પ્રશ્નો. હવે પહેલો વિભાગ જોઈએ તો જવાબ પસંદ કરો. કેટલીક વાર આપણને એવા પ્રશ્ન આપેલા હોય કે આપણને આપેલા જવાબમાંથી પસંદ કરીને એનો જવાબ, પ્રશ્નનો જવાબ લખવાનો હોય. દાખલા તરીકે સાચા ખોટા જવાબ પ્રશ્ન, તો એ વિધાન સાચું છે કે ખોટું એ નક્કી કરવાનું હોય. જોડકા પ્રશ્નો, અ અને બ ને જોડકા જોડો તો એમાં બંનેમાં પ્રશ્ન અને જવાબ આવી જ જતા હોય છે, ફક્ત આપણે જવાબ પસંદ કરવાના હોય છે. ત્રીજો પ્રકાર છે ક્રમ નિર્ણાયક પ્રશ્ન. એમાં પણ આગળ પાછળ ક્રમ આપેલા હોય, ક્રમમાં ગોઠ એ અગાઉ આપણે એના વિશે ઉદાહરણ સાથે ચર્ચા કરીશું, પણ ક્રમ નિર્ણાયક પ્રશ્ન. ચોથો પ્રકાર છે બહુવિકલ્પ પ્રશ્ન. એ જ રીતે જવાબ આપો પ્રકારના ટૂંક જવાબી પ્રશ્નો જોઈએ તો એક ખાલી જગ્યા પૂરો, બીજું અત્યંત ટૂંક જવાબી, એક જ શબ્દમાં જવાબ આવતા હોય તેવા પ્રકારના પ્રશ્નો, અને ત્રીજું સંબંધ ઘટાયક. વસ્તુલક્ષી પ્રશ્નનો બીજો એક પ્રકાર છે વર્ગીકરણ કરવું. આપેલી વસ્તુઓને વર્ગીકરણ કરવાનું કામ એ પણ વસ્તુલક્ષી પ્રશ્નનું એક ઉદાહરણ છે. આવા બધા જ પ્રકારોની રચના વિશે વિજ્ઞાન શિક્ષક ઘણું ખરું પરિચિત હોય છે, તેથી તેની વિશદ છણાવટ ન કરતા પ્રત્યેકનું ઉદાહરણ અહીં પ્રસ્તુત કરેલું છે. આ ઉદાહરણ તેની રચના અને તે માટેની આપવામાં આવેલી સૂચનાનો બરાબર ખ્યાલ મેળવીશું તો સઘળું સ્વયં સ્પષ્ટ બની રહેશે. આપણે પણ પાઠ આયોજન કરતી વખતે આવી સ્પષ્ટ સૂચના મૂલ્યાંકનની અંદર લખતા હોઈએ છીએ અને એવા પ્રકારના પ્રશ્નોની રચના કરતા હોઈએ છીએ. તો પહેલો પ્રશ્ન પ્રકાર છે સાચા ખોટા જવાબ આપો પ્રશ્ન. એની સૂચના લખીશું, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પછી જે પ્રકારના એકમના પ્રશ્નો બનતા હોય તે પ્રકારના અહીં ઉદાહરણ આપ્યું છે. પારો એ પ્રવાહી ધાતુ છે, તો વિધાન સાચું છે કે ખોટું? તો અહીં આ વિધાન સાચું છે તો ખરું લખીશું આપણે. ઓક્સિજન ઉમેરવાની પ્રક્રિયાને ઓક્સિડેશન કહે છે. તો આ પ્રકારના પ્રશ્નો ખરા કે ખોટા સ્વરૂપમાં આપણે લખીશું. હવે જોડકા પ્રશ્નનું એક ઉદાહરણ જોઈશું. વિભાગ અમાં દર્શાવેલ દરેક વિગતની બાજુમાં વિભાગ બ માં દર્શાવેલ બંધ બેસતી વિગતને ક્રમ લખીને જોડકા જોડો. દાખલા તરીકે અમાં આપ્યું છે તત્વ, બમાં આપ્યું છે ઉપયોગો. તો તત્વમાં નીચે લખ્યા છે પારો, કાર્બન, સોનું, લોખંડ, એલ્યુમિનિયમ. ઉપયોગ લખ્યા છે બળતણ તરીકે, થર્મોમીટરમાં, ઘરેણાં બનાવવા, યંત્રની બનાવટમાં, વીજળીના વહનમાં અને વાસણો બનાવવા. સાચો જવાબ યોગ્ય રીતે જોડવો.
અહીં વસ્તુલક્ષી પ્રશ્નોનો એક પ્રકાર ક્રમ નિર્ણાયક પ્રશ્ન, ક્રમ નક્કી કરીને જવાબ લખવાનો થતો હોય તેવા પ્રકારના પ્રશ્ન. એક ઉદાહરણ જોઈએ તો નીચેની બાબતોને સાચા ક્રમમાં મૂકો અને ફરી લખો. એક, કોષ, શરીર, પેશી, અંગતંત્ર અને અંગ. અહીં આને ક્રમમાં નાનાથી મોટાના સ્વરૂપના ક્રમની અંદર ગોઠવવાના થતા હોય છે. જવાબ જોઈએ તો પહેલાં આવે કોષ, કોષની મદદથી બનશે પેશી, પેશીથી બને અંગતંત્ર, અંગ, અંગથી બને અંગતંત્ર અને અંગતંત્રો ભેગા થઈને બને શરીર. એટલે કોષ, પેશી, અંગ, અંગતંત્ર અને શરીર, આમ જવાબ આપણે મૂકી શકીએ. બીજું છે બુધ, મંગળ, ગ્રહોને ક્રમમાં ગોઠવવાનો છે. બુધ, મંગળ, યુરેનસ, શુક્ર, નેપચ્યુન, પૃથ્વી, ગુરુ, પ્લુટો અને શનિ. તો આવા એકમની અંદર આવતા ઘણા બધા પ્રશ્નો જે બાળકો ક્રમ નક્કી કરીને જવાબ લખે. આ ઉપરાંત બીજો પ્રકાર છે વર્ગીકરણ. આ પ્રકારના પ્રશ્નમાં બધી વિગતો એકસાથે આપવામાં આવે છે અને સૂચના મુજબ વિગતોનું વર્ગીકરણ કરવાનું હોય છે. આપણે ઘણા બધા એવા ઉદાહરણો જોયા છે. અહીં એક એસિડ બેઝ ક્ષારમાં વર્ગીકરણ કરો એવો એક ઉદાહરણ તમને આપ્યું છે. એમાં એસિડ બેઝ ક્ષાર સાથે આપ્યા છે લીંબુ, છાશ, ધોવાનો સોડા, ખાંડ, ટામેટું, દહીં, ચૂનો વગેરે. એને એસિડ બેઝ અને ક્ષારમાં વર્ગીકરણ કરો. આ આવા જ પ્રશ્નમાં વૃક્ષ, ક્ષુપ, છોડ, વેલા વગેરે પણ આવી શકે. દરેક પ્રકાર દરેક વર્ગીકરણની અંદર આપેલા કોષ્ટકમાં ઉપર જે આપ્યું હોય તેના જવાબ લખવાના હોય છે. જેમ કે અહીં એસિડ બેઝ ક્ષારનું ઉદાહરણ આપ્યું છે, તો લીંબુ એ શામાં જશે, એસિડ કે બેઝ? તો એ રીતે એને લખવાનું થાય કે લીંબુ એ ખાટું છે અને એસિડિક ગુણધર્મ ધરાવે છે તો એસિડ, છાશ એસિડમાં આવશે, ધોવાનો સોડા બેઝમાં આવશે વગેરે વિચારતા વિચારતા એનું વર્ગીકરણ કરવાનું હોય છે. આગળ પ્રશ્નનો પ્રકાર જોઈએ તો બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો. આ પ્રકારના પ્રશ્નમાં વિધાનની નીચે વિધાનને સંબંધિત એક કરતાં વધુ વિકર્ષકો આપેલ હોય છે. વિધાનમાં દર્શાવેલ સૂચન મુજબ એક યોગ્ય વિકર્ષક પસંદ કરવાનો હોય છે. એક વિકલ્પ આપેલા હોય છે ચાર, એમાંથી એક સાચો વિકલ્પ તમારે પસંદ કરવાનો હોય છે. તો આ પ્રકારના પ્રશ્નોને કહીશું બહુવિકલ્પ પ્રશ્નો. કેબીસીની અંદર આપણે જોતા હોઈએ છીએ તો તે પ્રકાર એ જે પ્રશ્નોની અંદર ચાર વિકલ્પો આપતા હોય છે એમાંથી આપણે સાચો જવાબ પસંદ કરવાનો હોય. તેવી જ રીતે આપણે પણ આપણા એકમોના પ્રશ્નોમાં આવા પ્રકારના પ્રશ્ન બનાવી શકીએ. એક ઉદાહરણ જોઈએ તો જો તમારે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય તો કયો ખોરાક લેવાનું પસંદ કરશો?
ક મગ, ખ ચણા, ગ લીલા શાકભાજી કે ઘ બ્રેડ. તો અહીં આપણે કોઈ એક ચોક્કસ જવાબ અને એક જ સાચો જવાબ આવતો હોવાને કારણે એ વસ્તુલક્ષી પ્રકારના પ્રશ્નો ગણાય છે. અહીં બીજો પ્રશ્ન આપ્યો છે, પ્રદૂષણ ન થાય તે માટે તમે તમારા વ્હીકલમાં કયું બળતણ વાપરવાનું પસંદ કરશો? ક પેટ્રોલ, ખ ડીઝલ, ગ કેરોસીન કે ઘ સીએનજી. તો આપણે વિચારીને એનો જવાબ લખી શકીએ. અહીં ખાસ એક નોંધ આપી છે કે આ પ્રશ્નમાં સાચો ઉત્તર ઓળખી બતાવવાનો છે અને આ પ્રકારના પ્રશ્નમાં વિકલ્પો કે વિકર્ષકો એવા મૂકવા જોઈએ કે વિદ્યાર્થીઓને તે સાચા લાગે. આપણે પ્રશ્ન બનાવતી વખતે આવી એક કાળજી લેવાની છે કે બાળકને સીધો જવાબ ન મળવો જોઈએ, એને વિચારીને સરખા સંબંધિત જવાબો અંદર મૂકેલા હોવા જોઈએ. તો આ પ્રકારનો પ્રશ્નનો પ્રકાર થયો બહુવિકલ્પ પ્રશ્નો. ખાલી જગ્યા પૂરો પ્રકારના પ્રશ્નો એ વસ્તુલક્ષી પ્રશ્નોનું એક ઉદાહરણ છે. આ પ્રકારના પ્રશ્નોમાં વિધાનની વચ્ચે કોઈ પણ જગ્યાએ ખાલી જગ્યા રાખવામાં આવેલી હોય છે અને એ ખાલી જગ્યાને વિદ્યાર્થીએ એવી રીતે ભરવાની હોય છે કે જેથી વિધાન સાચું બને. અહીં સૂચના લખીશું, નીચે આપેલા વિધાનો સાચા બને તે મુજબ ખાલી જગ્યા ભરો. ધાતુ તત્વો વિદ્યુતના ખાલી જગ્યા છે. તો અહીં તમે વિદ્યુતના સુવાહક છે જેવો જવાબ લખી શકો. બીજું, ઇસ્ત્રી એ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર આધારિત કાર્ય કરતું સાધન છે. તો આ પ્રકારના પ્રશ્નોની અંદર ફક્ત એક શબ્દમાં ખાલી જગ્યા પૂરીને વિધાનને સાચું બનાવવાનું હોય છે. અતિ ટૂંક જવાબી પ્રશ્ન. આ પ્રકારના સીધો જ પ્રશ્ન પૂછવામાં આવે છે. ઉત્તર રૂપે આવતો શબ્દ કે સંખ્યા પ્રશ્નને અંતે આપેલી જગ્યામાં લખવાનો હોય છે. પ્રશ્નનું ની સૂચના આ પ્રમાણે લખી શકાય. નીચેના પ્રશ્નનો ઉત્તર એક શબ્દ, શબ્દ સમૂહ કે સંખ્યામાં આપો અને જવાબ આપેલી જગ્યામાં લખો. જેમ કે કોષની સૌપ્રથમ માહિતી આપનાર વૈજ્ઞાનિકનું નામ શું હતું? તેની સામે એનો જવાબ લખવાનો, જેમ કે રોબર્ટ હુક. કોષમાં આવેલી અતિ સૂક્ષ્મ અંગિકાઓ જોવા માટે કયું સાધન વપરાય છે? તો જવાબ સામે લખવાનો થાય માઇક્રોસ્કોપ અથવા સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્ર. વનસ્પતિ કોષમાં કઈ અંગિકા પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે છે? આવા બધા પ્રકારના પ્રશ્નો એ અતિ ટૂંક જવાબી પ્રશ્નોમાં આવશે અને એનો જે જવાબ છે તે ચોક્કસ હોવાને કારણે વસ્તુલક્ષી પ્રશ્નમાં એની ગણતરી કરીશું.
સંબંધ ઘટાયક પ્રશ્ન. વસ્તુલક્ષી પ્રશ્નનો આ પણ એક સરસ પ્રકાર છે. દરેક પ્રશ્નમાં આપેલ ત્રણ વિગતો પૈકી કોઈ બે વિગતો વચ્ચેનો સંબંધ સમજવાનો છે, એ તપાસવાનો અને ખાલી જગ્યામાં ત્રીજી વિગત સાથે તે જ પ્રકારનો સંબંધ ધરાવતી ચોથી વિગત લખવાની થતી હોય છે. આવા પ્રકારના પ્રશ્નોના ઉદાહરણ જોઈએ તો અહીં પહેલું ઉદાહરણ એક આપ્યું છે, ખાટા તુરા, પછી ખાલી જગ્યા રાખીને પૂછ્યું છે બેઝ, એટલે તુરાનો સંબંધ બેઝ સાથે છે તો ખાટાનો સંબંધ કોની સાથે હોય એ વિચારીને એસિડ એવો જવાબ આપણે લખવાનો થાય. તો આને સંબંધ ઘટાયક પ્રશ્ન કહેવાય. અલગ અલગ એકમમાંથી આવા સંબંધ ઘટાયક પ્રશ્નના ઉદાહરણ તૈયાર કરીને તમે યાદી કરી શકો. બીજું એક ઉદાહરણ આપ્યું છે, કમળ જલોદ્ભિદ તો બોરડી ખાલી જગ્યા, એટલે કમળ જલોદ્ભિદ વનસ્પતિમાં આવશે, એનો પ્રકાર જલોદ્ભિદ છે, પાણીમાં થાય છે. બોરડી એ શુષ્ક પ્રદેશમાં થાય છે તો શુષ્કોદ્ભિદ. એ પ્રકરણની અંદર તમે જોશો તો એવી રીતે જવાબ મળી શકે. પણ ત્રણ એકમને ચોથા જવાબ સાથેને સરખાવીને પછી જવાબ લખવાનો હોય છે. વધુ પાણીનો વપરાશ થાય તો વધુ પાણી વપરાશ ધોરિયા પદ્ધતિ, ઓછા પાણી વપરાશ ખાલી જગ્યા, આવા પ્રકારનો સંબંધ. અને વાંચતા આપણે તર્ક કરીને એવું લખી શકીએ કે વધુ પાણી વપરાશ ધોરિયા પદ્ધતિમાં થાય છે તો ઓછો પાણી વપરાશ કઈ પદ્ધતિમાં થાય, તો એ વખતે ટપક સિંચાઈ કે એવો જવાબ આપણે પદ્ધતિનો આવતો હોય તો તેવી પદ્ધતિ લખીને લખી શકાય. પણ આ પ્રકારના પ્રશ્નોની રચના કરવી એ ખૂબ મહત્વની છે અને એને કહીશું સંબંધ ઘટાયક પ્રશ્ન. હવે અગાઉનો મુદ્દો જોઈશું, સંકલ્પનાત્મક નકશો. સંકલ્પનાત્મક નકશો એ વિવિધ બાબતો વચ્ચે નકશારૂપ આંતરસંબંધ દર્શાવતી આકૃતિ છે. વિદ્યાર્થીએ કોઈ બે બાબત પરત્વેના આંતરસંબંધ વિશે પૂછે ત્યારે પ્રથમ શબ્દ લખી ત્યાંથી તીરની નિશાની કરી છેડે બીજો શબ્દ લખવો. સમજ માટે નીચે બે ઉદાહરણ આપેલા છે. પહેલું ઉદાહરણ છે પદાર્થના સ્વરૂપનું રૂપાંતર. હવે ઘન પર ઘન પદાર્થને એટલે કે બરફને ગરમી આપીએ તો શામાં રૂપાંતર થાય છે? તો પ્રવાહી. એ સંકલ્પનાની રીતે લખવું છે નકશો દર્શાવીને, તો ઘન એરો કરીને લખીશું પ્રવાહી, પ્રવાહીને ગરમી આપવાથી એ વાયુમાં ફેરવાય છે તો તીર મારીને લખીશું વાયુ. એટલે બરફનું પાણી સ્વરૂપમાં રૂપાંતર થાય છે અને પાણીને ગરમી આપવાથી વાયુ સ્વરૂપ બને છે. હવે એનાથી ઊંધી પ્રક્રિયા જોઈએ તો વરાળને ઠંડો પાડીએ, વરાળને ઠંડી પાડતા એ પ્રવાહી સ્વરૂપમાં એટલે કે પાણીમાં ફેરવાય છે. તો વરાળથી આપણે પાણી તરફની તીરની દિશા રાખીશું અને લખીશું પાણી. પાણીને ઠંડો પાડતા બરફ બને છે, તો પાણીથી તીરની દિશા બરફ તરીકે તરફ રાખીશું. તો આ રીતે સંકલ્પનાત્મક નકશો તૈયાર થતો હોય છે. સંકલ્પનાત્મક નકશાનું બીજું ઉદાહરણ જોઈએ તો કાર્બન ચક્ર. વિજ્ઞાન શિક્ષણમાં કાર્બન ચક્ર, જળચક્ર, નાઇટ્રોજન ચક્ર જે બધા આપણે શીખવાના થાય છે એ બધા જ આ રીતે સંકલ્પનાત્મક નકશા દ્વારા બહુ સારી રીતે દોરીને ચાર્ટ સ્વરૂપે બાળકોને સમજાવી શકાય છે. અહીં કાર્બન ચક્ર આખું જ સમજાવ્યું છે. વનસ્પતિ શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે, વાતાવરણમાં જાય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય ત્યારે હવામાંનો કાર્બન ડાયોક્સાઇડ લે છે, તો એ દિશામાં તીર માર્યું છે. વનસ્પતિમાં દાખલ થાય છે કાર્બન ડાયોક્સાઇડ, વનસ્પતિ શ્વસન દરમિયાન મુક્ત કરે છે, તો એરો વનસ્પતિથી બહારની તરફ છે. એ જ રીતે પ્રાણી, પક્ષી, વનસ વગેરે શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે, તો એ રીતે તીર માર્યા છે. વનસ્પતિને મૃત અવશેષો, પ્રાણી વનસ્પતિના જે અવશેષો છે એ બધાનું વિઘટન થાય તો એમાંથી જમીનમાં દટાઈને વર્ષો પછી ખનિજ કોલસો, ખનિજ તેલ વગેરે મળે છે અને એનું દહન થાય ત્યારે વળી પાછો કાર્બન ડાયોક્સાઇડ વાયુ વાતાવરણમાં ભળે છે. તો આવી એક સમજ આપતું સરસ મજાનું સંકલ્પનાત્મક નકશાનું સ્વરૂપ આપણે અહીં કાર્બન ચક્રમાં જોઈ શકીએ છીએ. હવે છેલ્લો મુદ્દો જોઈશું, બહુમાધ્યમ સંપુટો અને ફિલ્મ જેવા અધ્યયન અધ્યાપન સાહિત્યનું મૂલ્યાંકન. શિક્ષણને અસરકારક બનાવવા માટે શિક્ષક વર્ગખંડમાં વિષય વસ્તુને ધ્યાનમાં રાખી શૈક્ષણિક સાધનનો ઉપયોગ કરે છે. જો એક જ વિષય વસ્તુનું વર્ગખંડમાં રજૂઆત કરવા શિક્ષક એક સાથે એક કરતાં વધુ માધ્યમનો ઉપયોગ કરે તો તેને બહુમાધ્યમ અભિગમ કહેવામાં આવે છે. ફક્ત પુસ્તકનો ઉપયોગ કરીએ તો બહુમાધ્યમ અભિગમ ન કહેવાય, એની સાથે બીજા પણ કેટલાક માધ્યમો આપણે ઉપયોગમાં લઈએ શિક્ષણને અસરકારક બનાવવા માટે તો એ બહુમાધ્યમ અભિગમ કહેવાશે. અને એક જ વિષય વસ્તુની રજૂઆત માટે જુદા જુદા માધ્યમો અનુરૂપ ભેગા કરેલ શૈક્ષણિક સાધનોના ઝુમખાને બહુમાધ્યમ સંપુટ કહેવામાં આવે છે. જે કંઈ વસ્તુનો આપણે ઉપયોગ કરીશું, શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરીશું, ટીએલએમનો ઉપયોગ કરીશું, તો એ બધાને કહીશું બહુમાધ્યમ સંપુટ. અહીં ઉદાહરણ આપ્યું છે, દાખલા તરીકે પાચનતંત્રની રચના અને કાર્યની વિદ્યાર્થીને સમજ આપવા શિક્ષક જો પાચનતંત્રનો ચાર્ટ કે મોડેલ અને પાચનતંત્રનું કાર્ય દર્શાવતું એનિમેશન કે વિડીયોનો ઉપયોગ એકસાથે કરે તો શિક્ષકે બહુમાધ્યમ અભિગમ દ્વારા શિક્ષણ કાર્ય કર્યું એમ કહેવાય. એટલે કે પાચનતંત્રની રચના પાચનતંત્રના ચાર્ટ કે મોડેલ દ્વારા સમજાવે અને પાચનતંત્રનું કાર્ય પાચનતંત્રના એનિમેશન કે વિડીયો દ્વારા સમજાવે, એટલે કે દ્રશ્ય અને શ્રાવ્ય બંને માધ્યમનો વિષય વસ્તુની રજૂઆત માટે સાથે ઉપયોગ કરે તો એ બહુમાધ્યમ સંપુટનો ઉપયોગ કર્યો, બહુમાધ્યમ અભિગમ અપનાવ્યો એમ કહી શકાય. ટેકનોલોજીના વિકાસને કારણે હાલ વિષય વસ્તુ અનુરૂપ ફિલ્મો સરળતાથી પ્રાપ્ય બને છે. દાખલા તરીકે હવા, જમીન, પાણીના પ્રદૂષણને રજૂ કરતી ફિલ્મ કે પછી સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, સૂર્યમંડળની સમજ આપતી ફિલ્મ કે પછી સૂર્ય ઉર્જાથી ચાલતા સાધનો કે આધુનિક ખેત ઓજારોના કાર્યને રજૂ કરતી ફિલ્મ. ફિલ્મ સંબંધિત વિષય વસ્તુની રજૂઆતને સરળ અને અસરકારક બનાવે છે. તો આવા ઘણા ઘણા માધ્યમોનો ઉપયોગ કરીને વિજ્ઞાન અને ટેકનોલોજીને અસરકારક અને સારી રીતે શીખવી શકાય છે. તો અહીં આપણું ચાર ભાગની અંદર આ પ્રકરણ પૂર્ણ કરીએ છીએ. અગાઉના ત્રણ વિડીયો તમે જોજો, પાઠ્યપુસ્તક પણ સરસ રીતે વાંચજો અને સમજવા પ્રયત્ન કરજો. આ પ્રકરણ જ્યારે પણ આપણે પાઠ આપવા જઈએ ત્યારે જુદી જુદી અવનવી પદ્ધતિ અને મૂલ્યાંકનના પ્રકારોનો ઉપયોગ કરવામાં ખૂબ જ ઉપયોગી આપણને નીવડશે. અને તમે સૌ આ પ્રકરણ ફરી ફરી વાંચજો, વિડીયો પણ સાંભળજો. તો આ ચાર ભાગમાં વિડીયો આપણે અહીં મૂક્યા છે અને આ પ્રકરણ પૂર્ણ કરીએ છીએ.